આંગણવાડી કાર્યકરોએ કાંકરેજ મામલતદાર કચેરીએ લેખિત કરી રજૂઆત. બીએલઓની કામગીરી કરવા બિલકુલ સક્ષમ નથી. નજીવા માનદ વેતનમાં માનદ સેવા આપીએ છીએ. અમે સરકારી કર્મચારી નથી અને આઈસીડીએસમાં એટલી બધી કામગીરી અને જવાબદારી હોય છે કે જીરો પાંચ વર્ષના બાળકો, ધાત્રી માતાઓ, કિશોરીઓ વગેરેની પોષણ અને સશક્તિકરણની જવાબદારી હોવા છતાં હમણાં સેમ અને મેમ લાભાર્થીઓને પણ જવાબદારી આવી પડેલ છે અને કેવાયસી અને એફઆરએસની કામગીરી થતી નથી તો એની પણ કામગીરી માટે દબાણ આવી રહ્યું છે. તો અમે બીએલઓની કામગીરી કરવા બિલકુલ સક્ષમ નથી. આ બાબતે અમે કલેક્ટર સાહેબશ્રી અને ઇલેક્શન ચીફ ઓફિસર સાહેબશ્રીને લેખિત રજૂઆત કરેલ છે. વળી અમારા આંગણવાડીના બહેનો દ્વારા હાઈકોર્ટમાં પણ વધારાની કામગીરી બાબતે જજમેન્ટ અમારા તરફી છે અને માનનીય નિયામક સાહેબશ્રીનો પત્ર અમારા આંગણવાડી કર્મચારી સભાને સંબોધીને લખેલ કે આઈસીડીએસ સિવાયની કામગીરી નહીં કરવી, તો આ બાબતે ધ્યાને રાખી અમારી નોટિસ અને બીએલઓના ઓર્ડર ફાઇલ કરી અમને આમાંથી મુક્તિ આપશો તેવી અમે કાંકરેજ મામલતદાર સાહેબની અરજી પ્રમાણે નકલ સાથે આપવામાં આવેલ. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, એમડી.
અમે જોશી રેખાબેન, આંગણવાડી કાર્યકર તરીકે નોકરી કરું છું. હું ગુજરાત લીડરની ઉપલીડર તરીકે ફરજ બજાવું છું. આંગણવાડી બહેનોને, બધી બહેનોને બીએલઓની કામગીરી આપી છે. બહેનો ઓછી ભણેલી હોવાથી, બહેનો જોડે મોબાઈલ ના હોવા છતાં બહેનોને કોઈ અંગ્રેજી આવડતું નથી. એના કારણે બહેનો આ કામગીરી કરવાની ના પાડે છે. એટલા માટે આજે બધી બહેનો ભેગી મળી છે અને બહેનોને નોટિસ આપી છે. નોટિસનો આજે જવાબ માટે બહેનો બધી ભેગી થઈ છે. સાહેબ નોટિસનો જવાબ સ્વીકારતા નથી, પણ બહેનો નોટિસ આજે આપવા આવી ગઈ છે.